Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
ઠંડીમાં ખાવાની મજા આવે એવા એકદમ નવા સ્વાદમાં તૈયાર થતા પડવાળા masala paratha. આ paratha આજે આપણે એકદમ અલગ રીતે બનાવીને તૈયાર કર્યા છે. તમે masala paratha તો ઘણીવાર બનાવતા હશો, પણ આવી રીતે ક્યારેય નહીં બનાવ્યા હોય. paratha સાથે ખાવાની ખૂબ જ મજા આવે એવું એકદમ ટેસ્ટી નવું વઘારેલું દહીં બનાવવાના છીએ. આ દહીં અને આ પરાઠાનો કોમ્બો એટલો બધો ટેસ્ટી છે કે તમે એકવાર બનાવશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે. તો ચાલો, ખૂબ જ ટેસ્ટી અને ઝટપટ બની જાય એવા નવા પડવાળા masala paratha અને નવું વઘારેલું દહીં બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં આપણે એકદમ નવા સ્વાદમાં પડવાળા masala paratha બનાવવાનો લોટ બાંધી લઈએ. તો અહીંયા મેં 1 કપ ઘઉંનો લોટ લીધો છે. ઘઉંના લોટ કરતાં અડધો એટલે કે અડધા કપ જેટલો આપણે બેસન ઉમેરી દઈશું અને સાથે અડધા કપ જેટલા અધકચરા વાટેલા ખારી શીંગના દાણા ઉમેરીશું. paratha તમે ક્યારેય ખારી શીંગના દાણા સાથે તૈયાર કર્યા છે? ક્યારેય નહીં બનાવ્યા હોય, એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો. હવે આ પરાઠામાં થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને સાથે આદુ મરચાં ઉમેરી દઈશું. તો મેં 2 મીડિયમ સાઇઝના તીખા લીલા મરચાં અને 1 ઇંચ ખમણેલા આદુનો ટુકડો લીધો છે. બીજા મસાલામાં 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1 ચમચી આમચૂર પાવડર અને 2 ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરી દઈશું. દહીં ઉમેરવાથી paratha એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે. હવે 1 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો, બધું મેં સારી રીતે મિક્સ કરી દીધું છે. હવે થોડું થોડું કરી પાણી ઉમેરતા જશું અને આપણે પરાઠાનો જેમ રેગ્યુલર લોટ બાંધીએ બિલકુલ એ જ રીતનો, થોડો કઠણ પણ નહીં અને એકદમ સોફ્ટ પણ નહીં, એ રીતનો લોટ બાંધી તૈયાર કરી લેશું. આટલો લોટ બાંધવા માટે મારે ફક્ત 1/4 કપ જેટલા પાણીની જરૂર પડી છે. હવે લોટને ઢાંકી 10 મિનિટ રેસ્ટ આપી દઈશું. 10 મિનિટ પછી પહેલાં આપણે paratha તૈયાર કરી લેશું, કેમ કે આપણે જે દહીં બનાવવાના છીએ ને એને તમારે બનાવી અને તરત જ સર્વ કરવાનું, એટલે પહેલાં આપણે paratha બનાવી લઈએ. તો પરાઠાના લોટને આ રીતે થોડો મસળી લઈએ અને પછી આ રીતે મીડિયમ સાઇઝનું આપણે એક લુવું તૈયાર કરી લેશું.
લુવાને થોડું કોરા લોટમાં ડસ્ટ કરી દેશું અને પહેલાં આપણે મીડિયમ થિકનેસવાળું ગોળ પરાઠું વણીને તૈયાર કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે ના વધુ પડતું જાડું કે ના એકદમ પતલું એ રીતનું મેં ગોળ પરાઠું વણી લીધું છે. હવે આપણે આમાં થોડું આ રીતે એક નાની ચમચી કરતાં પણ થોડું ઓછું એ રીતનું ઘી લગાવી દઈશું. આ રીતે અંદરની સાઈડ તમે જ્યારે પડવાળા paratha બનાવો ત્યારે એમાં ઘી લગાવો તો એનો સ્વાદ બહુ સારો એવો લાગે. થોડા અંદર સફેદ તલ ઉમેરી દઈશું અને થોડા આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. paratha ને આ રીતે ફોલ્ડ કરી દઈશું અને પછી આ રીતે ફોલ્ડ કરેલા ભાગ પર થોડું ઘી લગાવી અને થોડો કોરો લોટ ડસ્ટ કરી દઈશું. પછી આ રીતે આપણે ફોલ્ડ કરી અને ત્રિકોણ શેપનું આ રીતે લુવું તૈયાર કરી લેશું. તો આ paratha ને જો તમારે ચોરસ શેપમાં બનાવવા હોય તો તમે ચોરસ લુવું પણ તૈયાર કરી શકો છો. હવે કોરા લોટ થોડો આ રીતે ડસ્ટ કરી અને આપણે મીડિયમ થિકનેસવાળું એકદમ હળવા હાથે paratha ને વણી લેશું. અહીં તમે જોઈ શકો છો, આ રીતે મેં મીડિયમ થિકનેસવાળું પરાઠું વણીને તૈયાર કરી લીધું. આ paratha ને સુપર ટેસ્ટી બનાવવા માટે ઉપર આપણે ડુંગળીના એટલે કે જે કલોંજીના બી આવે એ ઉમેરી દઈશું અને થોડા લીલા ધાણા ઉમેરી એકથી બે વાર paratha ને આ રીતે વણી લેશું, જેથી એકદમ સારી રીતે કોથમીર અને ડુંગળીના બી paratha ની ઉપર ચોંટી જશે. તો તમે જોઈ શકો છો, સારી રીતે મેં paratha ને વણી લીધું છે. paratha ને શેકવા મીડિયમ ગરમ તવો ગરમ કરી લીધો છે. તો ગરમ તવા પર આ રીતે આપણે પરાઠું ઉમેરી દઈશું. એક બાજુથી થોડું પરાઠું થાય એટલે એની સાઈડને પલટાવી દઈશું અને paratha ની ફક્ત ઉપરની સાઈડ થોડું તેલ લગાવી દઈશું અને સાઈડ પર આ રીતે થોડું તેલ ઉમેરી દઈશું અને બંને બાજુથી સરસ ડિઝાઇન આવે ત્યાં સુધી paratha ને શેકી લેશું. તો ખારી શીંગના લીધે આ paratha નો સ્વાદ બહુ સારો એવો આવે છે અને આપણે આમાં બેસન ઉમેર્યો છે એનાથી આ paratha એકદમ ખસ્તા બને છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ બંને બાજુથી ડિઝાઇન આવી ગઈ છે. તો બસ તૈયાર થયેલા આ ગરમા ગરમ paratha ને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને બિલકુલ આ જ રીતે બધા paratha બનાવીને તૈયાર કરી લેશું. આપણે જે લોટ બાંધ્યો એનાથી 6થી 7 નંગ જેટલા paratha બનીને તૈયાર થાય છે. તો હવે paratha સાથે ખાવાની ખૂબ જ મજા આવે એવું નવા સ્વાદમાં તૈયાર થતું વઘારેલું દહીં બનાવવા એક મસાલો બનાવીશું, જેના માટે મેં મિક્સર જારમાં 1 કપ જેટલા લીલા ધાણા લીધા છે. 8થી 10 કળી જેટલું લીલા લસણનો થોડો સફેદ ભાગ અને થોડો લીલો ભાગ ઉમેરી દઈશું. એક લીલું મરચું અને 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરી દઈશું. હવે બિલકુલ પાણી ઉમેર્યા વગર આને આપણે અધકચરું વાટી લેશું.
તો મસાલાને મેં અધકચરો વાટી લીધો છે અને સાથે વઘારેલું દહીં બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ જેટલું દહીં લીધું છે. તો દહીંને આપણે આ રીતે પહેલાં થોડું ફેટી લેશું. દહીં અહીંયા તમારે ખાટું ના હોય એવું લેવાનું છે. તો તમે જોઈ શકો છો દહીંમાં જરા પણ ગાંઠા નથી અને એકદમ સારી રીતે આપણું દહીં ફેટાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે વઘારેલું દહીં બનાવવા માટે આપણે કડાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દેશું અને જીરાનો થોડો કલર બદલાય એટલે અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. તો ડુંગળીને આપણે હાઈ ગેસની ફ્લેમ પર ફક્ત 2 મિનિટ માટે સાતળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે સરસ મેં ડુંગળીને સાતળી લીધી છે. થોડો ડુંગળીનો કલર બદલાય, ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ દેખાય એટલે તરત જ આપણે આમાં સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું. તો મેં 2 નંગ જેટલા સૂકા લાલ મરચાં લીધા છે. સાથે થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને આપણે વાટેલો અધકચરો મસાલો ઉમેરી દઈશું. તો આ મસાલો ઉમેર્યા પછી આપણે ગેસને બંધ કરી દેવાનો છે. આપણે મસાલાને જરા પણ ઓવરકુક નથી કરવાનો. ગેસ બંધ કરી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો સારી રીતે આપણો વઘાર મિક્સ થઈ ગયો છે. ગેસને મેં બંધ જ રાખ્યો છે અને બંધ ગેસ પર આપણે આમાં ઉમેરી દઈશું 1 ચમચી જેટલી ખાંડ. તો ખાંડ આ દહીં, આ જે આપણે વઘારેલું દહીં બનાવ્યું છે એના બધા સ્વાદને બેલેન્સ કરી અને આ દહીંને સુપર ટેસ્ટી બનાવશે. સાથે અડધી ચમચી જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને તરત જ આપણે આમાં દહીં ઉમેરી દઈશું. તો આપણો વઘાર થોડો ઠંડો પડે પછી આપણે આમાં દહીં ઉમેરવાનું છે. ગરમ ગરમ વઘારમાં અને ચાલુ ગેસે જો તમે દહીં ઉમેરી દેશો તો દહીં ફાટી જશે. તો આ રીતે હળવા હાથે એક જ દિશામાં સારી રીતે દહીં અને મસાલો મિક્સ કરી દેશું. ઉપરથી થોડું ઝીણું સમારેલું લીલું લસણ સ્પ્રિંકલ કરી દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો એ એકદમ સારી રીતે આપણા ગરમ ગરમ પડવાળા paratha અને બિલકુલ નવા સ્વાદમાં તૈયાર થયેલું વઘારેલું દહીં તૈયાર થઈ ગયું છે. તમે આ રીતે આ એકદમ રૂ જેવા સોફ્ટ, ખસ્તા અને સુપર ટેસ્ટી પડવાળા paratha અને આ નવું દહીં એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે ક્યારે ટ્રાય કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમારી કમેન્ટ્સ મારું મોટિવેશન ખૂબ જ વધારે છે. તો તમે જોઈ શકો છો ઝટપટ બની જાય એવા આ paratha અને દહીંનો કોમ્બો તૈયાર થઈ ગયો છે. તમે આ રીતે આ રેસિપીને બનાવજો. તમને જો આ રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી thanks for watching.